સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ટાઉન હોલ ખાતે સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં તમારી પુંજી તમારો અધિકાર મહાઅભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. તમારી પુંજી તમારો અધિકાર અંતર્ગત જિલ્લામાં વિવિધ બેંકો દ્વારા રૂપિયા 2.23 કરોડ જેટલા નાણાં પરત કરાયા હતા. તમારી પુંજી તમારો અધિકાર અભિયાન લોકોના દ્વાર સુધી જઈને તેમના ભૂલાયેલા અથવા નિષ્ક્રિય નાણાં પરત લાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. સાબરકાંઠાના ભારત સરકારના નાણાકીય સેવા વિભાગ અને ભારતીય રિઝર્વ બેંકના
डे टू डे बेसिस पे इसके लिए प्रचार प्रसार किया जा रहा है, सब जगह अवेयरनेस फैलाई जा रही है और अलग अलग
सिक्योरिटी का पैसा आया होगा, इस टाइप का कुछ जो पैसा है, कुछ पीएफ का पैसा भी आता है जो कई लोगों के ध्यान में नहीं रहता है और वो मतलब अनक्लेम्ड रह जाता है। तो अगर
लोगों को ढूंढ रहे हैं और उनका पैसा उन्हें वापस दे रहे हैं। तो ये सुन के भी अच्छा लगता है कि बैंकर साथी बिल्कुल एकदम वॉर फ्रंट पे इस कैंपेन को।
એજ્યુકેશન ફંડ, એ ફંડમાં આ રકમ 31 ઓગસ્ટના એકઠી થયેલી હતી. ત્યારે નાણાં વિભાગે નક્કી કર્યું કેન્દ્ર સરકારના નિર્દેશનમાં કે આનું આપણે કંઈક કરવું પડશે. આ 2015થી શરૂ થયું આ ફંડ જે છે.
ઝીરો ટોલરન્સની નીતિ, એટલે એ નીતિ ઉપર એમને જે ચાલીને આવી સરસ મજાનું જે કાર્યક્રમ એમને દેશના અર્થતંત્રના અનુસંધાનમાં ડૉક્ટર આપણા નિર્મલા સીતારામન, એ પણ એક બહુ સરસ વિદ્વાન બેન છે અને એમને પણ રિઝર્વ બેંક મારફતે અને આપણા અર્થતંત્રને મજબૂત કરવા માટે અલગ
હતા કે જેના થકી જે સરકાર તમને તમારા ખાતામાં તમારી સહાય માટે પૈસા નાખે છે, એમાં કોઈ બીજાનો ભાગ ન થાય અને સીધે સીધા તમારા ખાતામાં પૈસા આવે. એમાં મહિલાઓને પણ જોડી છે. કોઈ પણ હપ્તો નાખો તો એ સીધે સીધો એમના ખાતામાં જાય, જરા પણ ભ્રષ્ટાચાર ન થાય. તમે ભૂલી ગયેલા નાણાં તમને પરત આપવા માટે આજે બેંક તમારી આંગણે આવી છે. તો આપણે એમનો
એસએલબીસીના ડેપ્યુટી જનરલ મેનેજર શ્રીમતી વીના શાહે જણાવ્યું હતું કે તમારી પુંજી તમારો અધિકાર અભિયાન દ્વારા નાગરિકોમાં નાણાકીય જાગૃતિ વધે અને તેઓ પોતાની ભૂલાયેલ, નિષ્ક્રિય કે અપ્રયોજિત
ટેગલાઇન હેઠળ આજે એક સાબરકાંઠા જિલ્લામાં ઝુંબેશ ચલાવી હતી. એમાં જે 10 વર્ષથી ટ્રાન્ઝેક્શન ન થયું હોય એવા જે લાભાર્થીઓ છે એમને નાણાં પરત આપવાનું આજે મુહિમ છે અને લગભગ આરબીઆઈએ તમામ બેંકોને, 23 બેંકોને આમાં જોડી અને લાભાર્થીઓને મોટાભાગની રકમ આજે આપી છે. પણ વધુમાં વધુ હજુ જે બાકી રહે છે એમના માટે પણ એક ઝુંબેશ ચલાવીને, જાગૃતતા ફેલાવીને બધાને એમના નાણાં પરત મળે, એમના વારસદારોને એમના જે નાણાં છે એ પરત મળે એવી આ એક સારી ઝુંબેશ ચલાવી છે અને મને વિશ્વાસ છે કે બેંક આ કામ પૂર્ણ કરશે.
હા મેડમ, શું કહેશો જે પ્રકારે આજે આ કાર્યક્રમ યોજાયો?
એટલે આ કાર્યક્રમમાં આપણે સાબરકાંઠાના 47 કરોડ જેટલા જે ડીએ ફંડમાં પૈસા છે એમાંથી આજના કાર્યક્રમમાં આપણે 29 લાભાર્થીઓને, જેમાં એક સરકારી ખાતું હતું જેના 1 કરોડથી વધારે આપણે પરત કર્યા છે અને બાકી જે જનસામાન્યના હતા એમાં આપણે લગભગ 22થી 35 લાખ રૂપિયાના ભંડોળ આપણે આજે પરત કર્યા છે.
કેટલી બેંકો જોડાઈ હતી?
આજે અહીંયા 23 બેન્કો, મેમ્બર બેન્કો જે છે સાબરકાંઠામાં, એ બધી બેન્કોએ એમાં ભાગ લીધેલો છે.
જે.